ગીર સોમનાથ જિલ્લાના પ્રાચીનુ માધવરાય મંદિર બન્યું જલમગ્ન. સરસ્વતી નદીમાં ચોમાસા દરમિયાન બીજી વાર આવ્યું પૂર. માધવપુર માધવરાય મંદિર ફરી જળમગ્ન બન્યું. સરસ્વતી નદીના ઘોડાપુરમાં માધવરાય મંદિર પૂર્ણ ઊંચાઈ સુધી પાણીમાં ગરકાવ. ગીર પંથકમાં ધોધમાર વરસાદથી સરસ્વતી નદીમાં આવ્યું ઘોડાપુર. આ અંગે વધુ વાતચીત ઋષિ બાપુ મહંત માધવરાય ભગવાન મંદિર પ્રાચી સાથે અમારી ટીમે કરી હતી. અહેવાલ ભરતસિંહ જાદવ.
જય માધવરાય. હું ઋષિ બાપુ, શ્રી માધવરાયજીની જગ્યા પ્રાચી, તાલુકો સુત્રાપાડા, જિલ્લો ગીર સોમનાથ. આપ અત્યારે શ્રી માધવરાયજી પ્રભુના દર્શન કરી રહ્યા છો. મંદિરના ભગવાન જળમગ્ન થઈ ગયા છે. ઉપરવાસ પણ વધારે વરસાદ અને સ્થાનિક વરસાદને કારણે સરસ્વતી નદીની અંદર બહુ મોટા પ્રમાણમાં પૂર આવી ગયું છે. અત્યારે પૂર અહીંયા ઉપર ચોકમાં ચડી ગયું છે. તો ભગવાનના દર્શન હવે દિવાળી સુધી તો નહીં થાય ભાઈ, પણ ભગવાનની ઉપર ગાદીઘર છે, જ્યાંથી ભગવાનના આરતી, સેવા, ભોગ બધું કરવામાં આવે છે. જ્યાં લાલાની સ્થાપના કરેલી છે, એમના દર્શન કરવાના છે. એટલે દરેક યાત્રિકોએ આવવું. મોક્ષ પીપળો પણ ખુલ્લો હોય છે, પાણી પણ રેડાય છે અને ભગવાનના દર્શન પણ થાય છે.